આરાધ્ય તેને પુત્ર કહેવાય છે. અને પિતૃ ઋણમાંથી થવા માટે પુત્રએ પિતાને અગ્નિદાહ દેવો જોઈએ. યાત્રાની અંદર ચિતા હોય છે, તે ચિતાની પ્રદક્ષિણા કરી મુખા અગ્નિ આપવો જોઈએ. આમ કરવા થાય છે. ઋણમાંથી મુક્ત ક્યારે થાય છે કે જ્યારે આપણી ઘરે પુત્રનો જન્મ થાય છે. પુત્રના જન્મના મુખને જોવાથી પિતા તે સર્વ પિતૃઓનો ઉદ્ધાર કરે છે અને કુળનો પણ ઉદ્ધાર કરે છે. માટે પોતાની જ્ઞાતિની સ્ત્રી જોડે લગ્ન કરવા જોઈએ. એનાથી જ પુત્ર ઉત્પન્ન થયો હોય તેને પુત્ર કહેવામાં આવે છે. ઇતર જ્ઞાતિની સ્ત્રીથી લગ્ન કરવાથી પુત્ર ઉત્પન્ન થાય અને એ પુત્ર પિતૃઓની ક્રિયા કરે તો પિતૃ નરકમાં જાય છે. જ્યારે સર્વ સપ્તકુળનો ઉદ્ધાર થાય એવો પુત્ર હોવો જોઈએ. ઇતર જ્ઞાતિથી ઉત્પન્ન થયેલ પુત્ર ઔરસ પુત્ર કહેવાય છે અને પુત્ર પિતૃઓને નરકમાં લઈ જાય છે. ઉત્તમ ગતિ પમાડનાર પુત્ર હોવો જોઈએ. શ્રાદ્ધ આદિ કર્મ, દાન, પુણ્ય આદિ જે કંઈ કરે છે તેના મા બાપ સ્વર્ગને પામે છે. જો મરનાર પાછળ પુત્ર સિવાયના અન્ય કોઈ પણ વ્યક્તિ શ્રાદ્ધપૂર્વક ક્રિયાઓ કરે તો પિતા છે. સ્વર્ગની પ્રાપ્તિ માટે આ અંગેનું એક પ્રાચીન વૃત્તાંત તમને કહું છું કે હે ગુરુ, યુગમાં બળવાન બ્રહ્મવાહન નામનો એક રાજા હતો. તે ઘણો ઉદાર હતો, દયાળુ હતો, પ્રજાવત્સલ હતો અને એક પત્ની વ્રતધારી હતો. ક્ષત્રિય રાજા હતો. એકવાર તે શિકાર અર્થે વનમાં ગયો. ત્યાં તેની નજરે એક મૃગ દેખાયો. રાજાએ મૃગ ઉપર બાણ ચડાવ્યું, પણ અવાજ થવાથી મૃગને લાગ્યું કોઈક મને મારવા આવે છે. આથી મૃગ ઝાડીઓની અંદર દોડવા લાગ્યો. રાજા પણ તેની પાછળ દોડવા લાગ્યા અને મૃગ અદૃશ્ય થઈ ગયો. રાજા ભૂલ તાપથી, અગ્નિથી રાજાને કાંઈ ભાન રહ્યું નહીં. ત્યારે રાજાએ વિચાર કર્યો કે જંગલ ઘોર ઘોર છે. આથી રાજાને ભૂખ અને તરસ પણ લાગી. રાજાને આંખે અંધારા આવવા માંડ્યા તાપના કારણે. ત્યાં રાજાએ એક તળાવ દેખાયું. તળાવનું પાણી પીવા માટે રાજા તળાવ બાજુ પ્રસ્થાન કરે છે. એક વડના ઝાડના છાંયડામાં થાક ઉતારવા માટે ત્યાં બેઠા છે.
શ્રુતાને તૃષ્ણાથી પીડાતા અનેક ભયંકર પિશાચો જોયા. રાજા આશ્ચર્યમાં પડ્યો. રાજાએ હિંમત ભેગી કરી અને પિશાચને, તમારા દર્શન માત્રથી મારું પ્રેતપણું, ભૂતપણું દૂર થયું છે. રાજા કહે છે કે કઈ રીતે? તો કે તમે એક તો કોઈ પુણ્યકારી ઇતિહાસ સાંભળે કે સંભળાવે તો પણ પાપી હોવા છતાં મુક્તિનો અધિકાર બને છે. ઇતિ શ્રી ગુરુ પ્રસાદ દ્વારે બ્રહ્મવાહનમ પ્રેત સંસ્કાર નામમ સાતમો અધ્યાય સંપૂર્ણ. બોલે શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, વિષ્ણુ ભગવાન કી જય, પિતૃનારાયણ દેવ કી જય. નામ લેતા અને આપણા માવડિયું જે યથાશક્તિ આપણે ઘરે હતું એમાં પાંચ આંતળો નહીં, ડબ્બાની અંદર પાંચે આંગળીઓ ભેગી કરી ચપટી ભરતા. એ ચપટી આપણે બ્રાહ્મણને, બાબાજીને કે સાધુને અર્પણ કરતા. તો બ્રાહ્મણ આવે તો કે નારાયણ હરિ, નારાયણ હરિ ભગવાનનું નામ લેવાથી આપણે જે દિવસના કાર્યના પાપ કર્યા હોય તે લોટ દ્વારા આપણા ઘરની અંદરથી નીકળી જતા. અત્યારે આ કાર્ય ઓછું જોવા મળે છે ગામડાઓમાં કે સિટીમાં, પણ પાંચ આંગળીઓનું દાન પુણ્ય કરવું શાસ્ત્ર કહે છે. એટલે પાંચે આંગળીઓ ભેગી થવી જોઈએ. ચપટી ભરો એટલે પાંચે આંગળીઓ ભેગી થાય. હા, એટલે પાંચ આંગળીઓનું પુણ્ય કહેવાતું. અત્યારે અહીંયા કણે જે શક્ય હોય, ભલે બ્રાહ્મણ ના આવે તો ગાય, કૂતરું, કીડી, કીડિયારું એમને અર્પણ કરવું. આમ સકલદાયિક પાપોનું પ્રાયશ્ચિત કર્મ કરવું. તો આપણા શાસ્ત્રની અંદર કીધું છે કે પાપોનું પ્રાયશ્ચિત કઈ રીતે કરવું? તો કે વૈશ્વદેવ યજ્ઞ કરવો જોઈએ. તો વૈશ્વદેવ યજ્ઞ આપણે કરી ના શકતા, કારણ કે આગળ યજ્ઞ રાજા મહારાજાઓ કરતા. પણ એમાં એક પ્રથા આવી હતી કે પ્રથમ રામ મોલ આવે તો પ્રથમ એનું પહેલું ભાણું રામ મંદિરે જતું, બ્રાહ્મણોની ઘરે જતું. આજે એ પ્રથા બંધ થઈ ગઈ. હવે ખેડૂત સીધા હલરમાં કાઢીને ઘરે લઈ જાય. ગાયને પેલો રોટલો આપવો, એનાથી આપણા ઘરનું પાપ કર્મ નીકળી જતું. ગાવો મેં અગ્રતા, ગાવો મેં સંતુ, ગવા મધ્યે વસાવયમ. ગાયની અંદર 33 કરોડ દેવતાઓનો વાસ છે. તો એ ગાયને આપણે રોટલી દેતા, પણ અત્યારના કાલની અંદર એ પણ પુરુષને કામે જવાનું હોય એટલે પહેલી જ રોટલી એમના ટિફિનમાં ભરી આપે, છેલ્લી રોટલી આપણે કૂતરાને દેતા. આ આપણા નિત્ય કર્મ હતા. પણ અત્યારે છેલ્લી રોટલી એ જતી રહી, પહેલી રોટલી એ જતી રહી. પછી આયુ બાયુ મંદિરે જાતી, શિવ મંદિરે જઈ સાથિયા કરતી ઘઉંના, ચોખાના.
એ પણ પૂર્ણ થઈ ગયું. હવે વૈશ્યદેવ કરવાનો કોઈ આધાર રહ્યો નથી. તો વૈશ્યદેવ આધાર શાસ્ત્ર, તમે કોઈ કર્મ કરો એટલે બ્રાહ્મણ તમને વૈશ્યદેવ કરાવે કે એક સીધું શિવ મંદિરે દી આવજો, કે એક સીધું રામ મંદિરે દી આવજો, કે એક સીધું તમારા કપાર ગોરની ઘરે દી આવજો. આ તમે કર્મ કરો એટલે બ્રાહ્મણ તમને કહેતા જશે કે આ સીધું આપી આવજો. શું આ વૈશ્યદેવ શકલો? હવે યજ્ઞ કરવાનું કે એટલે કે છે પાપ કર્મમાંથી મુક્તિ માટે યજ્ઞ કરવો, મારા જાતની શક્તિ નથી. તો આ બધા યજ્ઞના આધાર આપણને બતાવ્યા છે. એ પણ આધાર અત્યારે આપણાથી થઈ શકતા નથી. એટલે જેટલું બને એટલું પ્રભુ સ્મરણ સાદી કરવા, કારણ કે એ જ ભેગું આવશે. બાકીના બધા સંબંધ ક્યાં સુધીના છે? તો કે સ્ત્રી ઝાપા સુધી, પુત્ર શમશાન સુધી, સગાવાલા સ્નાન સુધી. ઘરની સ્ત્રી છે એ ઝાપા સુધી, પુત્રનો સાથ શમશાનની અગ્નિ સુધી, અને સગા સંબંધીઓનો સાથ શમશાનના સ્નાન સુધી. સ્નાન કરી લે એટલે એનો સૂતક નીકળી ગયું. એમ આજે જીવાત્મા છે, આપણા શાસ્ત્રોએ કીધું છે એ કોઈના કોઈ સંબંધમાં નથી. કેના સ્ત્રી, કેના પુરુષ, કેના બાળ, આ બધા આપણા અહીંયાના સંબંધો છે. પણ જે ધર્મ કરો, પાંચ આંગળીઓનું પૂર્ણ કરો, આ રીતે હરેક જન્મ પ્રાચિત કરવા માટે મનુષ્યએ પ્રાચિત કર્મ કરવું જોઈએ, ભગવત ગીતાના પાઠ કરવા જોઈએ, ગાય માતાનું પૂજન કરવું જોઈએ. મનુષ્યના હાડકા રસ્તગ્રસ્ત છે તે વૈતરણીમાં મૂકી દેવામાં આવે છે. એકાદશી વ્રત કરવું, ગીતા, તુલસીદલ, હરિ ચરણામૃત લેવું, ગાય સાથે વાસળી સહિત સંકલ્પ કરી બ્રાહ્મણને દાનમાં આપવી. અંતકાળે પુત્ર જે કાંઈ દાન આપે તે મરનારને ત્યાં રસ્તામાં મળે છે. અંતકાલે પિતાના હાથે દાન કરાવનાર પુત્ર સતપુત્ર કહેવાય છે. જ્યારે જમને જીવને વાદ હાલતા હોય ત્યારે પુત્ર પોતાના પિતાને પૂછે કે હે પિતા, તમારી છેલ્લી ઈચ્છા શું છે? અને પિતા કહે કે મારી છેલ્લી ઈચ્છા આ સતપુત્ર કહેવામાં આવે છે. ખાટલા ઉપર બેસવું નહીં, ભોજન કરવું નહીં. સૂર્યગ્રહણ કે ચંદ્રગ્રહણ પૂર્ણ થયા પછી આપવું જોઈએ. પછી રાશિ અનુસાર દાન આવે છે. આમ સૂતક ઉતર્યા પછી સર્વ દાન તમે કરી શકો છો. અને તલથી દાન, તલનું દાન કરવાથી મહાપાપ નાશ પામે છે. પરસેવાથી ઉત્પન્ન થયેલ તલના દાનથી.